કે સનાતનની અંદર સંકીર્ણતા નથી, એટલા માટે સનાતનની વાતો કરી છે. બીજા ધર્મમાં, ઇસ્લામ ધર્મમાં એવું માનવામાં આવે કે અમારા ભગવાનને જે માને, અમારા કુરાનને માને, અમારા ઇસ્લામને માને, અમારા મોહમ્મદ પૈગંબર સાહેબને માને, એ જ એ જ આપણા હોય છે. પણ સનાતનના ઋષિઓએ એવું કીધું કે સર્વે ભવંતુ સુખીના, સર્વે સંતુ નિરામયા, સર્વે ભદ્રાણી પશ્યંતુ મા કશ્ચિત દુઃખ ભગ ભવેત. આવું કહેનારો કોઈ ધર્મ હોય તો એ સનાતન ધર્મ છે. એટલા માટે સનાતનની વાતો કરીએ છીએ. ઘણા બધા બીજા બધા અલગ અલગ ધર્મોમાં એક મજહબ એવું કે શું કામ સનાતનની વાતો છે એ બહુ સમજવા જેવી વાત છે. બધું સાહિત્ય જુઓ, બધા ગ્રંથો જુઓ, કોઈ સનાતનની આપણે એટલી બધી મહિમા ગાઈ છે એવું નહીં. સનાતનની ઓલરેડી મહિમા પૂરી રીતે સંપૂર્ણ છે, કારણ કે સનાતન છે ને એ બધાનું થળિયું છે, એટલા માટે વાતો કરવી પડે. સનાતન મૂળ છે, બાકી બધીની ડાળું છે. સનાતન સિવાયના બીજા બધા જેટલા બધા મજહબો છે એમાં એક મજહબ એવું કે અમારા જે પરમાત્મા છે, અમારા જે ભગવાન છે એ ભગવાનની સંતાન છે, આવું એક મજહબ કે. બીજી મજહબને જો તો એવું કે અમારા જે પરમાત્મા છે, અમારા જે ભગવાન છે એ ભગવાનના મેસેન્જર છે. એક કહે છે અમારી મજહબના જે ભગવાન છે એ સંદેશાવાહક છે. બીજા ધર્મવાળા એમ કે કે અમારા જે ભગવાન છે ભગવાનની સંતાન છે. પણ બધા ગ્રંથોને ખોલી નાખજો, બધા સાહિત્યને ખોલી નાખજો, ગીતામાં ભગવાન મહાભારતના યુદ્ધના મેદાનમાં ઊભા થઈને એક જ એવો પુરુષ કે કે હું જ ભગવાન છું, આવો કહેનારો કોઈ હોય તો એ ઠાકોર છે ને એ જ બધાનો બાપ છે. આવો આવો સનાતન ધર્મની અંદર જે મૂળ પગથિયું છે, જે મૂળ છે, એટલા માટે સનાતનની સૌ વાતો કરે છે. આ ઘણા બધા આજકાલ એવું કહે છે કે તમે બધા મુસ્લિમોની વિરોધમાં બહુ બોલો છો, સનાતનના સંતો. આવું નથી, અમે કોઈના વિરોધી નથી, અમે મુસ્લિમોના વિરોધી નથી. અમે તો એનો વિરોધ કરીએ છીએ જે આપણા વેદો, પુરાણ, ઉપનિષદમાં જેને ગાયની ગાયને માતા કીધી છે, ગાવો વિશ્વસ્ય માત્ર, આવું બધું કહે છે, ગાયની પૂજા કરીએ છીએ, એટલા માટે અમે સનાતનની વાતો કરીએ છીએ. પણ દેશમાં ઘણા બધા એવા નાલાયકો છે કે જે દેશમાં ગાયના માંસની ખાસ માંસની સાથે રોટી ખાવાનું પસંદ કરે છે ને એના વિરોધ કરીએ છીએ. અમે એનો વિરોધ કરીએ છીએ કે જે રામની યાત્રા નીકળતી હોય એમાં પથ્થર મારો કરે એનો વિરોધ કરીએ છીએ. અમે એનો વિરોધ કરીએ છીએ કે જે દુર્ગાના પંડાલો સળગાવે છે એનો વિરોધ કરીએ છીએ, જે દેશનો વિરોધ કરે છે, જે રામનો વિરોધ કરે છે એનો વિરોધ કરીએ છીએ. અમે એકલો મુસ્લિમોનો વિરોધ નથી કરતા.